જય ગુરુ માલિકને જય ગુરુ જય ગુરુ જય ગુરુ. અમે અરે આ રામ તલાવડીથી ઘોટીયા આંબા જવા નીકળ્યા. અમારી હાથે છે રામસિંહભાઈ તેમજ મનસુખભાઈ. આ મારા ઘરેથી છે. આ કોકિલાબેન છે. પછી તમારું નામ બોલજો. હા, તારું નામ બોલ બકા. બોલ બોલ. હા, લક્ષ્મીબેન. હવે અમે જઈશું ઢાઢિયા. ઢાઢિયાથી બીજા ભક્તો છે એમને લઈ પછી અમે મેળામાં જવા માટે રવાના થઈશું. ત્યાં અમારો આજનો પ્રોગ્રામ છે રાતના 10 વાગ્યા સુધીનો. ત્યાં આખો મેળામાં બધા ટોટલી અમે દાદપુરીના ભક્તો જ છીએ. ભજન કીર્તન કરીશું અને મોડેથી 10 વાગ્યે પરત આવીશું. અત્યારે અમે રામ તલાવડીથી રવાના થયા છીએ. ઘોટીયા આંબા જવા માટે તમામ સંતો ભક્તો પધારી ગયા છે. અત્યારે ઢાઢિયા મુકામે છીએ, સુરેશભાઈ કોતવાલને ત્યાં. હવે અમે 2 મિનિટમાં ઘોટીયા આંબા જવા માટે રવાના થઈશું. આપ નજરે નિહાળી રહ્યા છો, આ જે બેઠેલા છે એ તમામ ઘોટીયા આંબા જનાર છે. બેન, તમારું નામ શું?
મારું મૈયાર અનિતાબેન કુમાર.
હા હા, અને તમારું નામ? ઘોટીયા આંબા આવવાના છે? હા હા, તમે આવવાના કે નહીં આવવાના? તમે આવવાના કે? જય ગુરુ જય ગુરુ. ઘોટીયા આંબા આવવાના છો ને?
આવવાના આવવાના,
હારું હારું, તો હવે અમે ટૂંક સમયમાં નીકળીએ.
તૈયારી કરી આવડો
હા, એટલે હવે આ મારી ગાડીઓ ઓલરેડી તૈયાર થઈ ગઈ છે.
ઉપડવા.
બસ 2 મિનિટમાં અમે જવા નીકળીશું. ભક્તણી, તમે કયા ગામના? હે, જાલદેડા? જાલદેડા ને? હા, એકલા આવ્યા તો પછી ગીતા.
હા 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 મોતી દાદા, મોતી દાદા, જય ગુરુ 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 જય ગુરુ. હા, અમારું દળ હવે ઘોટીયા આંબા જવા રવાના થઈ ગયું છે. ગાડીઓ લાગી ગઈ છે અને આ તમામ ભક્તો ગાડીઓમાં બેસવાની તૈયારી છે. 4 થી 5 ગાડીઓ જશે ઘોટીયા આંબા. સાંજ સુધી ભજન કરીશું, ભોજન કરીશું અને રાત્રે પરત આવીશું. જય ગુરુ માલકને ભારત માતા કી જય. પછી જવા દો ધીમે. હાલો જવા દો. હા. હા હા હા, જય ગુરુ જય ગુરુ જય ગુરુ. ઘોટીયા આંબા, ઘોટીયા આંબા. હા, જય ગુરુ. એ જય ગુરુ, પાછળ વાળા જય ગુરુ જય ગુરુ જય ગુરુ. હવે અમે ઘોટીયા આંબા આ સામે દેખાય છે.
ત્યાં ઓલરેડી આવી ગયા છીએ, નજીક છીએ. અમારાથી 1-2 કિલોમીટર દૂર થાય. અહીંયા તમે ચારે બાજુ ડુંગરોની નજારો દેખી શકો છો. પબ્લિકની અવર જવર પણ બહુ છે. સામે દેખાય છે ત્યાં ઓલરેડી મંદિર છે, તળાવ છે અને ત્યાં એ જગ્યા પર જ પાંડવોએ રોપેલ આંબો હતો, એનું વાયકું હજી પણ છે. તો અમે ઓલરેડી ત્યાં પહોંચીશું તો તમને બતાવીશું એ જગ્યા પર શું હતું અને ત્યાં શું છે તે અમે ત્યાં પહોંચ્યા પછી બતાવીશું. તમે નજરે નિહાળી રહ્યા હશો, આ સામે દેખાય છે. સવારના વહેલા અહીંયા રસ્તો સાંકડો છે, ટ્રાફિક બહુ છે. આ જોઈ શકો છો, પબ્લિક તો જુઓ ઘોટીયા આંબા મેળામાં વાહનો પણ એટલા બધા છે. આ બાજુ એક તળાવ છે, તળાવનું દ્રશ્ય પણ તમે જોઈ શકો છો.
ડૂબકી લગાવી તો લગાવી.
નારાયણ સરોવર જેવું તળાવ છે, નારાયણ સરોવર. હવે અમે ઘોટીયા આંબા મેળામાં આવી ગયા છીએ. અમારું વાહન અહીંયા નજીકમાં પાર્ક કરીશું. પાર્ક કરી અને ચાલતા ચાલતા અમારે જવાનું રહેશે. આ તમે ઘોટીયા આંબા મેળાનો નજારો જોઈ રહ્યા છો. ચારે બાજુ ડુંગર છે, ડુંગરોની વચ્ચે છે ઘોટીયા આંબા. જે ઘોટીયા આંબો તરીકે જે પાંડવો રોપેલ, ત્યાં સામે દેખાય મંદિરો ત્યાં છે. અમે ત્યાં જઈને ઓલરેડી તમને ચલો, માનવ મહેરામણ ઉમટી પડ્યો છે.
હા હા, આવી જાઓ.
પાર્કિંગ મળે છે. માનવને છે આગળ મૂકવાની. હવે તે રસોડાનો સામાન લઈ અને હવે અમારા ભક્તજનો ઘોટીયા આંબા તરફ પ્રયાણ કરી રહ્યા છે. હા, દેખો. હા, જગરુ, એ જગરો જગરુ જગરો જગરુ જગરુ જગરુ. એ બે બધો સામાન આવી ગયો, એ રસોડાનો સામાન આવી ગયો. જગરો મતી દાદા, જગરો જગરો જગરો. હા, અમારો દળ હવે ઘોટીયા આંબા તરફ જઈ રહ્યું છે. જગરુ માલિકને જગરુ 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 જગરુ. કેવું લાગે આ?
અરે અત્યારે દવાઈ એવું નથી લાગતું, પાછું અહીં રે એવું લાગે.
એવું સાચી વાત છે. હવે અમે ઉપર જઈએ પછી ત્યાંથી આખા મેળાનો નજારો અમે બતાવીશું. અમે ઓલરેડી 30થી 32 માણસો છીએ. ટોટલી દાદપુરી ધામના ભક્તો છે. ભક્ત ભાઈઓ, વડીલો, કોટવાળો બધા અમે ઘોટિયા બાપસીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. એ અમે દર વર્ષે ઓલરેડી અમે જઈએ જ છીએ. ત્યાં દર્શન કરી અને રાત્રે ભોજન કરી, સાથે ભજન કરી અને પરત ફરીએ છીએ. આ તમે મેળામાં જોઈ રહ્યા છો, અહીંયા કામઠીઓ, તલવારો, ભાલા બધું આ મેળામાં મળે છે ઓલરેડી. બરોબર. જે આદિવાસીનું હથિયાર તીર કામઠું એ અહીંયા તમામ દુકાનો લાગેલી છે. તો ખરેખર હા, તીર કામઠા, ભાલા, ટોટલી હથિયારો અહીંયા મળતા હોય છે.
ચારે બાજુ ડુંગર છે, આપ નિહાળી રહ્યા છો, ડુંગર છે. હવે અમે ઓલરેડી ડુંગર પર જઈએ છીએ, ત્યાં ભોજન બનાવીશું. ભોજન પૂરું થયા પછી મંદિરે જઈશું, દર્શન કરીશું. દર્શન કરી અને ભજનો 1 કલાક ભજનો કરીશું. પછી અમે ત્યાંથી પ્રયાણ કરીશું. જય ગુરુ માલિકને જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ.
જય ગુરુ માલિક ને જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ.
हे पब्लिक देखो, घोटिया आंबा तरफ जा रही है। हाँ, साथ में हमारा मैडम भी है। हाँ, उसको ढीचण दुखता है। हाँ, तो क्या करें। हाँ, थोड़ा थोड़ा, हाँ, थोड़ा थोड़ा दुखता है। हाँ, डूंगर चढ़ना पड़ता है ना इसलिए। हाँ, ડુંગરની 300 ફૂટ ઊંચે આ પાણી નીકળે છે.
આજે ચાલુ થઈ ગયું.
આપ નિહાળી રહ્યા છો, આ પાણી ઓલરેડી આજે જ શરૂ થાય છે.
હા,
અને આ પાણી તમે નિહાળી રહ્યા છો, આ ઓલરેડી હવે ભરાઈ ગયું છે અને જવા નીકળે છે. ઉપર તો આખો ડુંગર છે, અહીંથી પાણી ફૂટે છે.
બીજું આગળ છે.
આ તો એક ઝલક છે, હજુ આગળ જઈશું તો આગળ બતાવીશું. બરોબર, આ ડુંગરને લગભગ 300થી 400 મીટરના ઊંચાઈ પર આ પાણી ફૂટે છે. તો આપ નિહાળી રહ્યા છો. આ બી એક ચમત્કાર છે, દૈવી શક્તિ છે, પૌરાણિક છે અને સતયુગ વખતનું આ એક આયખું છે. એ આયખા મુજબ અમાવસના દિવસે જે અહીંયા મેળો ભરાય છે તે દિવસે જ આ પાણી ફૂટતું હોય છે એવું બધા કહેતા હોય છે અને આપે નજરે નિહાળ્યું. અચ્છા, અમે ઘોટીયા આંબા લગભગ 500 મીટરની ઊંચાઈ પર આવી ગયા છીએ અને અહીંયા ઘોટીયા આંબા જે આંબો હતો તે આંબો અહીંયા સ્થિત છે. તે પછી દેખાડીશું તમને ઘોટીયા આંબા. આ બહેનો એક તો ચાલી ચાલીને થાકી ગયા છે, ડુંગર ચડી ચડીને થાકી ગયા છે. હા, એવું છે, અને ભૂખ્યા થઈ ગયા લાગે.
હા, આ જગ્યા પર બી પાણી નીકળી રહ્યું છે.
પાણી, હા, પાણી નીકળે.
હા, બરોબર. આ એક બાળક છે, બોટલ ભરી રહ્યો છે. ઉપર મોટી ભેખડ છે, ડુંગર છે, 500 ફૂટના ઉપર અહીંયા પાણી જમે છે અને ઓલરેડી આ પાણી વર્ષમાં એક જ વાર આજે જ નીકળતું હોય છે. આડા દિવસે આવો તો અહીંયા કશું હોતું નથી. આ એક સત છે. આ માણસો પાણી ભરી રહ્યા છે, બોટલો ભરી રહ્યા છે.
थोड़ा पीवा लो, पीवा दे दो ना यार। ए भाई, थैली वाला थोड़ा पीवा दे दो।
હા, ઘોટીયા આંબા પ્રવાસે, ઘોટીયા આંબા. અત્યારે અહીંયા ભોજન બનાવી અને અહીંયા જમવાનું વર્ષોથી બહુ મહત્ત્વ છે આનું. એટલે દરેક ભક્તો પરંપરા મુજબ અહીંયા વન ભોજન કરે છે. વન ભોજન એટલે વનમાં બનાવી અને ખાવું એને વન ભોજન કહેવાય. એટલે અહીંયા ભોજન બનાવી અને જમે છે, એનું મહત્ત્વ છે. વર્ષોથી કહેવાય છે કે અહીંયા ખરેખર આમ તો રાતવાસો રોકાઈએ ને તો બી એનાથી વિશેષ મહત્ત્વ છે આ ભૂમિનું. અને
આંબલી, આંબલી નાખી દો અંદર.
એટલે અમે લોકોએ
આપણે ટમાટર.
અહીંયા રસોડું બનાવ્યું છે. આ બાટા બની રહ્યા છે. હા, મગનભાઈ, મગનભાઈ, શું પણ બાટો બનાવો?
હા, બાટી બનાવે છે.
હા, એટલે પાનો હા ને છે આ?
પાના આકડાના પાના છે.
એવું છે?
હા.
હા, દિનેશભાઈ બાટા બનાવી રહ્યા છે, બરોબર. હા, સુરેશભાઈ દાળ બનાવી રહ્યા છે. અમારે રોનકભાઈ બી રસોડામાં હેલ્પ કરી રહ્યા છે. હવે અમે જઈશું જ્યાં ડુંગરમાંથી પાણી નીકળે છે, જ્યાં પાંડવોએ ચોખા ખાઈ અને પતરાળા ફેંકેલા, ત્યાં કેળ થયેલા છે એવું કહેવાય છે. અને ત્યાં ગંગા મતલબ જે પાણી પડે છે તે પણ એક પૌરાણિક છે, જોવાલાયક છે. હવે ત્યાં સ્થળ પર જઈ અને તમને બતાવીશું.
આ પાણી આ મેળા વર્ષ દરમિયાન આ મેળા આ દિવસોમાં જ નીકળે છે. જ્યારે મેળો હોય છે ત્યારે જ આ પાણી વહેતું થતું હોય છે, બરોબર. તો હવે અમે ત્યાં જઈ રહ્યા છીએ અને તમને ત્યાં જઈ અને બતાવીશું કે ત્યાંનો માહોલ કેવો છે. જય ગુરુ માલિક. અમારું દળ ચાલી રહ્યું છે. જય ગુરુ, જય ગુરુ. દાદી, દાદી ભજન કાઢો હાંડો.
જ્યોતિ બાપાના દળ રમે રમે જામુખંડમાં, જ્યોતિ બાપાના દળ રમે રમે જામુખંડમાં, તારે માતાના દળ રમે રમે જામુખંડમાં, તારે માતાના દળ રમે રમે જામુખંડ. એ ગુટિયા રે આમા દળ રમે રમે જામુખંડમાં, ગુટિયા રે આમા દળ રમે રમે જામુખંડ. એ નીકળાંગી દળના દળ રમે રમે જામુખંડમાં, નીકળાંગી દળના દળ રમે રમે જામુખંડ. એ ધોળે ધોળે ઘોડી લે દળ રમે રમે જામુખંડમાં, ધોળે ધોળે ઘોડી લે દળ રમે રમે જામુખંડમાં, દળા રે વાદળમાં દળ રમે રમે જામુખંડમાં, અરે દળના દળ રમે રમે જામુખંડ. એ સંતોની હમાળી કરવા મુ આવો આવો મારા ઘર, તમો આવો આવો મારા ગરવા, તમે હમારી કરવા, આવો આવો મારા ગરવા, આવો આવો મારા ગરવા. એ સંતો તકે ને બાર હે, આવો આવો મારા ગરવા, આવો આવો મારા ગરવા, તો તકે ને બાર હે, તમો આવો આવો મારા ગરવા, આવો આવો મારા ગરવા. ને કાળા દાળાના ધણી. તમારા ભરોસા.
તો આ ડુંગરમાંથી પાણી નીકળી રહ્યું છે. આ વર્ષમાં આજ જ નીકળે છે, અમાવસના દિવસે, જ્યારે ઘોટીયા આંબોનો મેળો વર્ષે ભરાય છે આજના દિવસે, ત્યારે જ આ પાણી નીકળતું હોય છે. એ ટૂંકમાં કુદરતી છે, સતયુગ વખતનું જૂનું એલાણ છે. ખરેખર આ સતની ભૂમિ છે. પાંડવો અહીંયા રોકાઈને ગયેલા છે, અહીંયા ભોજન કર્યું છે અને અહીંયા ભોજન કરી અને જે પતરાળા નાખ્યા હતા ત્યાં કેળ બન્યા છે અને જે હેઠા ચોખા નાખ્યા હતા તે હજુ બી ક્યાંક એના કણ મળી આવે છે. બરોબર, આ તમે જોઈ રહ્યા છો, લગભગ 500 ફૂટના, 500 મીટરના ઊંચાઈએ પણ આ ખળ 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 પાણી નીકળી રહ્યું છે. હા, અને લોકો અહીંથી પાણી ભરી રહ્યા છે. બરોબર, આજના દિવસે તમે આવો તો અહીંયા કશું હોતું નથી. આ ફક્ત ને ફક્ત આજે જ થાય છે. બરોબર, એમ છે. તો તમે નિહાળી રહ્યા છો. બરોબર, હવે અમે આગળ જઈ રહ્યા છે મેન મંદિરે, જ્યાં પાંડવોએ આંબો રોપેલો હતો એ જગ્યા પર અમે જઈ રહ્યા છીએ. જય ગુરુ માલક ને જગરો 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 જગરો. બે માળનું મકાન થઈ જવું છું કે ભગવાન તને માલિક, હા થઈ જવું છું કે ને થાહે વસન પૂરું કરવા હો પાછા દળ વાદળ હાથે. હા.
બરોબર, માપે માપ.
ઘોટીયા આંબા ખાતે ભોજન સમારંભ. અહીંયા વનમાં ભોજન બનાવ્યું. હવે તમામ ભક્તો, દાદપુરીના ભક્તો જમવાનું જમી રહ્યા છે. આપ નિહાળી રહ્યા હશો. ગુજરાતમાંથી તેમજ એમપીથી
એમને ગુજરાત, રાજસ્થાન, એમપી એમ બોલો તમે.
ભક્તગણ, ગુજરાત, એમપી, રાજસ્થાન ત્રણ રાજ્યોના ભક્તો વધારેલા છે. એના દળવાળી બહેનો ખાસ કરીને આજે બહુ ભજન ગાતા છે. દાદીમાં ખાતા રહેજો. હા,
દાદા, તમારે પાણી ભરેલું?
મોતી દાદા ચહેરો દેખાડજો પાછા. હા હા, ચહેરો દેખાડજો. હા
હા, મના દાદાને.
મના દાદા ચહેરો દેખાડજો.
હા
હા, અહીંયા જમવામાં દેખો ને, બાટા બનાવે છે અને દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે. બરોબર.
પાણી ને
એમપીથી નારુભાઈ કોટવાળ બી પધાર્યા છે.